MS યુનિવર્સિટીની હોસ્ટેલની મેસ ફી મુદ્દે આંદોલન કરનારા વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાતા વિદ્યાર્થી આલમમાં રોષ જોવા મળ્યો હતો. વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવના આદેશ બાદ રહીને વિદ્યાર્થીઓના ટોળા સામે યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર એસ.કે. વાળાએ સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા હોસ્ટેલના વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હોસ્ટેલના વિદ્યાર્થીઓની સામે ફરિયાદ નોંધાયા બાદ વિદ્યાર્થીઓના સમર્થનમાં આવેલા એનએસયુઆઈના શહેર પ્રમુખ અમીર વાઘેલાએ કહ્યું હતું કે વાઇસ ચાન્સેલર રજૂઆત કરવા જતાં જ વિદ્યાર્થીઓને ક્યારે મળતા નથી. ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ તાનાશાહી છે અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. કદાચ હોસ્ટેલમાં મેસ ફીનો નિર્ણય પાછો ખેંચવો પડ્યો હોવાથી તેમનો અહમ ઘવાયો છે અને તેના કારણે તેમણે વિદ્યાર્થીઓને હેરાન કરવા માટે પોલીસ ફરિયાદ કરવાનો હુકમ સિક્યુરિટી ઓફિસરને આપ્યો હતો. ભૂતકાળમાં એનએસયુઆઈને પણ પોલીસની મદદથી દબાવવાનો અને ડરાવવાનો પ્રયાસ આ વાઇસ ચાન્સેલર પણ કરી ચૂક્યા છે, પણ વિદ્યાર્થીઓના હિત માટે અમે આંદોલન ચાલુ રાખીશું, અમે ડરવાના નથી.
ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશ એટલે કે વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ એ પોતાને હિટલર સમજી રહ્યા છે કે કોઈ પણ એમના મેનેજમેન્ટ સાથે તેમને નીતિ સામે અવાજ ના ઉઠાવવો જોઈએ. વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો, વિદ્યાર્થીઓનો અધિકાર છે, લોકશાહીમાં અધિકાર છે કે જેને બી અવાજ તેમનો ઉઠાવી શકે છે મેનેજમેન્ટ સામે. વિદ્યાર્થીઓ તેમના પ્રશ્ન લઈને વીસી બંગલે ગયા હતા, તેમની રજૂઆત માટે ગયા હતા, પણ રજૂઆતના ભોગે વિદ્યાર્થીઓ પર કેસ કરવામાં આવ્યો છે યુનિવર્સિટીના. આ તદ્દન ચલાવી નહીં લેવામાં આવે. અગાઉ પણ આ વીસી સર એડમિશનની વાત હોય, રિઝલ્ટની વાત હોય, જે નવી સીટ વધારાની વાત હોય તેમાં ઘેરાતા રહ્યા છે. પણ આ જે તાનાશાહ વીસી છે ફરીથી વિદ્યાર્થીઓ પર કેસ દાખલ કરીને તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે, તે ચલાવી લેવામાં નહીં આવે. એનએસયુઆઈ આ એકતા, જે વિદ્યાર્થી એકતા છે તેની સાથે છે અને આ વીસીનો વિરોધ કરતો રહેશે અને જે બી વિદ્યાર્થીઓને સમસ્યા છે તેની સાથે ઊભો રહીને એનએસયુઆઈ ખડે પગ ઊભો રહીને આનો વિરોધ કરે છે.
આજે કઈ જગ્યા પર આવ્યા છો, કોને રજૂઆત કરશો?
આજે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે અમારી રજૂઆત છે કે જે બી રાયોટિંગનો ગુનો વીસી સરના કહેવા પર દાખલ કરવામાં આવે છે તે તદ્દન ખોટું છે. વિદ્યાર્થીઓ કોઈ બી એવું કૃત્ય કર્યું નથી કે જેનાથી એમના પર ગુનો દાખલ થાય, કારણ કે વીસી સર આમની લાગવગથી આ જે ગુનો છે તે દાખલ કરી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. આ વિદ્યાર્થીઓ છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, તો તેમનો હક છે કે મેનેજમેન્ટ સાથે તે મેનેજમેન્ટની સામે તે અવાજ ઉઠાવી શકે છે. એટલે આ ખોટું છે. આની હજી અમે રજૂઆત કરવા માટે આજે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા છે.